લૉ ઓફ એટ્રેક્શનના આજના એપિસોડમાં ઘણી બધી વાતો તમારી સાથે કરવી છે. સૌથી પહેલી વાત હું તમને એ કહીશ કે લૉ ઓફ અટ્રેક્શનમાં એક બહુ જ ઇફેક્ટિવ મેથડ આવી છે, એનું નામ છે Scripting. Scripting એટલે લખવાનું. શું લખવાનું? વાર્તા લખવાની. કોની વાર્તા લખવાની? પોતાની વાર્તા લખવાની. કઈ વાર્તા લખવાની? જે વીતી ગયું છે એની વાર્તા નહીં લખવાની, પણ જેવું તમારે ભવિષ્ય જોઈએ છે એની વાર્તા લખવાની. તો વાર્તામાં તમે તમારી રીતે તમારા ટોપિક ચૂઝ કરી શકો છો. સપોઝ તમારે કોઈ પરીક્ષા પાસ કરવી છે જે બહુ અઘરી છે, લાઈક બધા એવું કહેતા હોય છે કે સીએની પરીક્ષા અઘરી હોય છે, આઈએએસની પરીક્ષા અઘરી હોય છે, કોઈ પણ અઘરી પરીક્ષા તમારે પાસ કરવી છે, તો એ પરીક્ષા માટે તમે પૂરી તૈયારી તો કરો જ છો અને એ તો કરવાની જ છે. એવું કરવા છતાં પણ આપણને પરીક્ષા આપતી વખતે ડર લાગતો હોય છે, પ્રોપર મારાથી લખાશે કે નહીં, ત્યાં બેસીને મને યાદ આવશે કે નહીં, પેપર તો નહીં છૂટી જાય ને, આ બધા નેગેટિવ થોટ્સ આપણને આવતા હોય છે. એ બધા નેગેટિવ થોટ્સમાંથી બહાર નીકળવા માટે એક બહુ જ સરસ મેથડ છે, એ છે Scripting. સ્ક્રિપ્ટિંગમાં બેઝિકલી શું કરવાનું હોય છે કે તમારે બેસીને ડાયરીમાં એક સ્ક્રિપ્ટ એટલે કે એક સ્ટોરી લખવાની હોય છે, જે સ્ટોરી તમારા ઉપર છે. માની લો કે તમે પરીક્ષા લખવા બેઠા છો, એ સ્ટોરી લખવાની હોય છે. હું પરીક્ષા લખી રહી છું, બધા જ ક્વેશ્ચન્સ મેં તૈયાર કર્યા હતા એ જ આવ્યા છે, બધા જ મેં ફૂલ ડિટેલમાં સરસ રીતે લખ્યા છે, ઝીણી ઝીણી બાબતો, ડાયગ્રામ વગેરે જે પણ હતું તે બધું જ મેં પોઈન્ટ વાઇઝ સારી રીતે લખ્યું છે. મારા હેન્ડરાઇટિંગ પણ બહુ જ સરસ આવ્યા છે, પેપર મારું સરસ ટાઈમે પૂરું થયું છે. એ સિવાય જેટલી પણ ડિટેલ્સ તમે આની અંદર નાખી શકો કે દરેક ક્વેશ્ચન મેં નવા પેપરથી ચાલુ કર્યો છે, જેટલી ઝીણી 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 ડિટેલ તમે નાખશો એને કહેવાય કે તમે પરીક્ષા પાસ કરવા માટે સ્ક્રિપ્ટ લખી રહ્યા છો. ક્યાં સુધી લખવાની છે? જ્યાં સુધી તમારી પરીક્ષા તમે, એટલે રોજ રોજ નથી લખવાની, એક જ વાર લખવાની છે, પણ તમે પરીક્ષા લખી, સારી રીતે લખી, ત્યાર પછી એનું 2 મહિના પછી રિઝલ્ટ આવ્યું, રિઝલ્ટમાં તમારા બહુ જ સારા માર્ક્સ આવ્યા છે, તમારો રેન્ક આવ્યો છે, રેન્ક પણ તમે નંબર લખી શકો, મારો 5મો રેન્ક આવ્યો છે. એવું ઝીણી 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 બધી જ ડિટેલ્સ તમારે લખવાની છે અને જેટલી લાંબી થાય, જેટલી ડિટેલમાં થાય એટલી ડિટેલ લખવાની. અને એ સ્ક્રિપ્ટ માની લો કે 3 પેજની તમે સ્ક્રિપ્ટ લખી. સ્ક્રિપ્ટ એટલે વાર્તા. જેવો પ્રોડ્યુસર અને ડાયરેક્ટર ને બધા જે પિક્ચર બનાવે છે એના પહેલાં સ્ક્રિપ્ટ રાઇટર હોય છે, વાર્તા લખનારા. તે વાર્તા લખનારા એકદમ ડિટેલમાં વાર્તા લખતા હોય છે. એવી જ રીતે આપણે આપણી પરીક્ષા પાસ કરવા માટેની વાર્તા લખવાની છે.
તો એ વાર્તા એવી રીતે લખ્યા પછી તમારે એને તમારા મોબાઈલમાં રેકોર્ડ કરી લેવાની, ખાલી રેકોર્ડર મોડ પર, વિડીયો મોડ પર નહીં. એટલે ફક્ત એ તમારો અવાજ તમને સંભળાતો રહે. અને ત્યાર પછી એ રેકોર્ડિંગ તમારે રાત્રે જ્યારે ખૂબ જ ઊંઘ આવે ત્યારે ચાલુ કરી દેવાનું. જો એને તમે લૂપમાં રાખશો, એટલે કે વાગ્યા જ કરે, વાગ્યા જ કરે એવું મૂકશો તો વધારે સારું. પણ જો તમને એનાથી અનુકૂળ ના પડતું હોય તો એટલીસ્ટ રાત્રે સૂતી વખતે એકવાર આ રેકોર્ડર સાંભળવાનું, સવારે ઉઠીને એકવાર આ રેકોર્ડિંગ સાંભળવાનું. જ્યાં સુધી તમે પરીક્ષાની તૈયારી કરો છો, પરીક્ષા પાસ કરો છો, ત્યાં સુધી આ રેકોર્ડિંગ ચાલુ રાખજો, તમને ચોક્કસ ફાયદો થશે. આવી રીતનું Scripting આપણે કોઈ પણ વસ્તુ માટે કરી શકીએ છીએ. લાઈક આજકાલ ઘણા બધાને મેરેજનો પ્રોબ્લેમ છે, લાઈક યોગ્ય પાત્ર નથી મળતું એ પ્રોબ્લેમ છે, તો એનું પણ તમે Scripting કરી શકો છો. તો આ રીત તમને કેવી લાગી અને તમે આને એકવાર અપનાવજો, પછી મને કમેન્ટ બોક્સમાં લખજો કે નવી મેથડ તમને કેવી લાગી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. મારી સાથે જોડાયેલા રહો, બધા ભેગા થઈને પોઝિટિવ વાતો જ કરીશું.